હા, એક મૂકી દે, પછી બે.
બે.
ચાલે કે ગણપતિ દાદાને કલર કરે ને કલર નો કહેવાય બેટા, આને કહેવાય. હા, એવું તો ન કહેવાય ને.
આમ જોવો તો ખરો. હળદર નાખ્યું ને ટમેટા ને એવું નાખી દીધું હતું થોડું.
તો હાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશે? તમે પણ મજામાં, અમે પણ મજામાં. તો આજ છે મારે રજા, તો આજ મારે રજા છે, આજ હું ઘરે છું. તો વસંત કે હાલો તમે આ બ્લોગનું કરો, સ્ટાર્ટિંગ કરો. તો હાલ મેં કીધું સ્ટાર્ટિંગ હું કરી દઉં, વારા ખરતી એન્ડ તો લઉં છું. તો આજ મને કે હાલ્યો તમે ફોન, મેં લાવી તે હું કરી દઉં શરૂ. તો આજ છે, હવે કેટલા દિવસ છે ગણપતિ દાદાનો છે?
શાક,
હા, બરોબર. હવે કુલ દિવસ ચાર દિવસ બાકી રહ્યા છે ગણપતિ દાદાના. તો આપણે ગણપતિના લાડવા કોઈ દી કર્યા નથી, તો આજ આપણે એવો પ્લાન કર્યો લાડવા કરી નાખવી અને અત્યારે ગણપતિ દાદા આપણે ગમે ત્યાં ધારી આવી, બરોબર છે. તો હવે આવડે તૈયારી કરે છે, પણ હવે હારો આ બધું આવી ગયું. હાડીયું એટલી આવી છે, જો આજ છે હાડીયું, બહુ હાડીયું બહુ જાજી આવી છે ને. આ શું કામ કરે છે? હે,
દાળ ભાત એવું મૂકી દીધું છે.
હા
દાળ ભાત ને મૂકી દીધું છે, શાક ને રોટલી ને એવું બધું બાકી છે લાડવા.
હા હા, હું વાત છે.
હમ હમ
આ દાળ, પછી આરસીએમનો માલ આવી ગયો છે, જુઓ
કેટલું વસ્તુ આવે.
આરસીએમનો માલ હું લેતો આવ્યો છું.
ઘઉંનો લોટ, પછી આ શેમનું નથી, આ શેમ છે, મને ભૂલાઈ ગયું.
હા, આ તેલ છે આરસીએમનું, આ સા એ શું છે? સા છે. હે, ભૂલાઈ ગયો હતો ને. આ તો ને એમ આરસીએમનો માર્કો હશે ફેરવવાનો તો છે આરસીએમ, આરસીએમનો માર્કો હોય જ.
હા, રેડી રેડી. હાલો, તેલ આવી ગયું.
આ તેલ છે અને આવું લીંબુ મરચાં ને એવું બધું મસાલો લેતો આવ્યો છું, બરોબર.
હા, આ છે ને નરેશ ઘરે હતા તો મેં કીધું લાડવા બનાવી નાખું.
સરસ.
નરેશ ઘરે હતા ને એટલે એટલો ફાયદો થયો કે મને બધી વસ્તુ લઈ આવી દીધી, નકર સાંજ સડી ઉતરીને થાકી જાય તો બાર વાગે કાર્તિકને નિખિલ લેવાની ટેમ થઈ જાય. તો આજ તો નરેશ લેવા જાણ હાલે, કાંઈ ઉપાધિ છે નહીં.
હા, હજી એક વસ્તુ ભૂલાઈ ગઈ છે, બટાટા ભૂલાઈ ગયા છે ફેમિલી.
હા,
હું જાઉં છું બટાકા લેવા, બરોબર. આગળ તો એ કે હવે ઘડી ખમી જાવ કે આગળ બે ભાઈ લેવા જવાનું થાય ને કાર્તિક ને નિખિલ ને, તે હું લઈ આવી.
હાલો ફેમિલી, દાળ બફાઈ ગઈ છે એટલે આપણે હળદર નાખી દેવી. એમાં હળદર નાખી ને ટમેટાને એવું નાખી દીધું હતું થોડું.
સરસ મજાની દાળ થઈ ગઈ એમ ને.
દાળ થઈ નથી ગઈ હજી, બફાણી છે. આ તો ભાંગવા બેઠી ને એટલે ધાણા જીરું એવું નાખી દઉં.
છે હજી ખાઈ દાળ બફા. હા,
હવે આપણે છે ને બ્લેન્ડર ખોટવાઈ ગયું એટલે આનથી જેવણીથી કામ ચલાવવાનું છે આપણે.
છે સરસ. હાલો જેવણી છે.
જેવણી આનથી
હાલો, હા, મળી લોટ બાંધવા કા.
લોટ બાંધવા માંડી છે ને મુઠિયા કરી નાખવાના છે ને તળવા.
એ ખુશી, તું એને શું કરશો બેટા? પાયાનું રોલતી હો.
બહુ પાણી પડે.
હા, હાલો સરસ. હવે આગળ કામ થઈ જાય આગળ શરૂ.
મુઠિયા તળવાનું કરી દીધું સારું, તળાઈ ગયા તો મને હારું ક્લિપ મારવાનું બાકી છે.
એવું છે, મુઠિયા તળવાનું ચાલુ કરી દીધું. હા, કઢાઈ તો છે જ. હું
તળાય છે એ હા સેલો ઘાણ છે એટલે તળાઈ જાય ને પછી ભાંગી જ ના ભાંગી નાખું, ઠરવા મૂકી દઉં.
હા હા, છે સરસ. હાલો એ હવે તો મુઠિયા તળીને પછી અહીં કરી નાખ્યું છે બરોબર.
જાય વઘાર લાગે.
પંખા નવા લાગે ને તો તક ઠરી જાય. પછી આ મને મિક્સરની માલ પર દળવાના છે. કેમ હે મિક્સરની માલ પર દળવાના છે ને?
હા, તળી નાખ્યા,
આવડે શું દળે ગુંદર છે.
અંદર નાખો.
કાલો સરસ હાલો હા હાલો હું જાઉં લેવા નિખિલ અને કાર્તિક ને હો. હા હું આજ તો શું છે હાલીને જવાનું છે, ગાડી છે ને ગાડી અશુક લઈ જાય.
થાકી જાય ને આજે, થાકી જાય.
હે હા તો હાલો અમે લેવા જઈએ છીએ નિખિલ અને કાર્તિક ને. કા ખુશાલી આમ જો ખુશાલી હોતું ને આવી મારે હાલીને જવાનું છો વારો આજ. કાંઈ હસુભાઈ ગાડી લઈ ગયા છે આજ. છોકરા જો હાલ્યા આવે છે બધા થોડા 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 હાલ્યા આવે છે. અને અમે તો હું ખુશાલી હાલતા થઈ ગયા છે. કા ખુશાલી? હા પાણી બોટલ લઈને આવી જો ખુશી. કા નિખિલ? નિખિલ હું લઈને આવી? હા હું લઈને આવી બડા ખુશી બેન?
લેસન કરતો.
પાણી બોટલ લઈને લઈ લીધી ખુશી. હે ખુશી આમ દેખાડ તો મને પાણી બોટલ લઈ લીધી હો. હા સર હાલો નિખિલ આવી છે હો. ખુશાલી હામી દોડી નિખિલાને કે લાય લાય પાણીની બોટલ હું લઈ લઉં. જો લઈને હાલતા થઈ ગયા કા. આ હાલો હાલતા થઈ જાવ બધા.
સાણી લેવા ચાલુ કરી દીધું છે લાડવા. એટલે સાણી લેવી પડે ને, સાણી સાણી લઈ લો. મસ્ત જો મિક્સરમાં દળી નાખી છે, દળી નાખીને ઘી નાખી દીધું બધું.
હે એમ કે નાખી દીધું બધું છે.
હા, બધું ઘી નાખી દીધું. બટાકાનું શાક છે, બટાકાનું શાક.
હે હાલો તો આ તૈયારી કરે અને હું આવડી આ તૈયારી કરું. ગણપતિ દાદાને આપણે ઓલો કહીને કે કા કરતી. હે હાલો
હા, સિંદૂર. હવે ગણપતિ દાદા નવડાવવાનું.
હાલો આપણે ઉતારી લીધા ગણપતિ દાદા. એટલે આ કરો એક મિનિટ એટલે આ કરો. હાલો કાર્તિકભાઈ પાણી નાખી છે ગણપતિ દાદાને નવર દેવી. હાલો કાર્તિક આ લઈ લે પાણી લોટો લઈ લે.
હાલો.
જો અહીં ના ગણપતિ દાદા ખબર ને બેટા. અરે ખુશી ફોન બંધ કરતો બેટા ઘડી. બસ લે કાર્તિક બસ. આ છે ગંગાજળ લેવા સાસુ કાકા, આપણે ગંગાજળ છે અને આ છે ગૌમૂત્ર કા કાર્તિક નિખિલ.
ઓય. હમ. હા હા હા
હાલો ખુશાલી બેન ફોન મૂકી દો. આ વખતે ફૂલ તૈયાર થઈ ગઈ છે લાડવા વાળવાની કા.
હમ
હાલો તો આગળ વીસ બે લાડવા લાડવા વાળવા કા લાડવા વાળા થઈ ગયા. હાલો આગળ વાળા હસો કાકાની બે આવી જાય ખાવા કા નિખિલ?
હા.
હે હું ઉતારી લે
ઓય બાપા, બહુ વજન છે.
વજન તો હોય જ ને. બસ સરસ જવાનું.
હા બેન,
આ કા ખુશી શું કર્યું આપણે બેટા? હે ખુશાલી કે ગણપતિ દાદાને કલર કરે. મેં કલર નો કહેવાય બેટા, આને કહેવાય સિંદૂર. શું કહેવાય?
સિંદૂર.
સિંદૂર કરે ગણ હા સિંદૂર કરે ગણપતિ દાદા. શું કહેવાય?
ઇન્દુ. મારા પપ્પાએ જો, મારા પપ્પાએ છે ને જનોઈ પહેરાવી દીધી ગણપત દાદાને.
હા ગણપતિ દાદા ધનો કે કપડા કહેવાય જે કે આપણે કહેવાય બરોબર છે. આપણે જ પહેરતા કપડા.
હા, એ કપડાં પહેરાવી દીધા અને અહીંયા તરેક ઓલો નાખી દીધી એટલે
એટલે હું આને શું કે ભગવાન માતાજી શું કે વાઘા કહેવાય. હું બધાને વાઘા.
વાઘા.
હાલો હવે જય ગણપતિ દાદા શ્રી ગણેશાય નમઃ. રેડી?
હમ ઠીક.
લાડવા
બોલે ને.
એટલા વાળ નહીં છે, થોડા હેરા છે.
ઠીક.
એક થઈ ગયો કાર્તિક, કોઈ દી મોડું નથી થયું મારે.
હમ બાર બન્યા છે.
બે નીચે તો લાડવા ગણવા.
બાર છે.
કાંઈ નહીં, હાલો લાડવા બાળી નાખું ને પછી આગળ વીડિયો મળવી. હા.
હા.
અને આવડે અને આવડે કાર્તિક નિખિલ બે ભાઈ દીવાબત્તી બધા કરવા. બસ હાલો હવે અગરબત્તી પડે ને પછી હવે આગળ મૂકી દે, લાડવા મૂકી દેજો બેટા. ઠીક, હાલો પાંચ લાડવા આવી ગયા છે કાર્તિક.
હા.
આ હાલો હવે છે ને તું તું મૂકી દે પેલા ત્રણ લાડવા તું મૂકી દે બેટા.
મને ફોન કર્યો એટલે આ લેતા આવજો.
હાલો એક મૂકી દે, પછી બે, હાલો ત્રણ તું મૂકી દે, બે ભાઈ મૂકી દે હો.
બે.
રેડી.
મૂકી દે.
હાલો બે ભાઈ મૂકી દે. નિખિલભાઈ લાડવા મૂકે છે, કાર્તિક ને નિખિલ. કા બેટા ખુશાલી? હાલો સરસ, લાડવા મૂકી દીધા.
મૂકી જા. હા.
હાલો જય જય કરી હાલો પેલા ગણપતિ દાદા પગે લાગી લ્યો. હા જય જય કરી લ્યો પેલા, જય ગણપતિ દાદા. હા થઈ લાડવા ધરાઈ ગયા છે, ખુશાલી મમ્મી પગે લાગી લીધે. હાલો બસ હાલો થઈ ગરમ ગરમ રોટલી બને છે અહીંયા અને આવડા બધા જમવા બેહાડી દીધા છે. જુઓ સરસ મજાના લાડવા દાબે છે કાર્તિક નિખિલ ખુશાલી. કા બેટા?
હા.
હે બધાય?
હા.
આ કાર્તિકભાઈ જો જઈશું ફુવા હસુ કાકા કા નિખિલ?
હા.
હા સરસ. હાલો લ્યો
ચાલો તમે ખાવા આવી આવો ફેમિલી.
મારે હાલો હું આગળ બે જાઉં. હાલો ફેમિલી મને હાથ કરે છે.
આ પપ્પા ફેમિલી હાલો લાડવા શાક ને દાળ ભાત ખાવા.
હું એમ હાલો સરસ હો. હાલો બધા બે જાય જમવા. હાલો ફેમિલી જમવા લાડવા આમ જો લાડવા લાડ એટલા હોય છે.
મારા પપ્પા જો પૈસા નીકળ્યા કા પપ્પા?
હા પૈસા નીકળ્યા મારે લાડવો ભાઈ ને તો પૈસા નીકળ્યા.
મેં કીધું તેમાં નીકળે કા?
હા એમાં નીકળ્યા. તો ઓલો તો હજી પૈસા લઈ ગયો.
મેં ફુવા
જો
રૂપિયા.
પૈસા લઈ ગયો.
લાવ મને દેજો.
હા
કોઈનો જે વાલે પૈસા એના.
હાલો ફેમિલી જમી લીધી. હા એવું તો ન કહેવાય ને, એમને એવું તો ન કહેવાય, જમવાનું હોય તો કહેવાય.
આમ જો તો ખરો નીકળી
હાલો હવે એ બધું કામ કરે છે અને હું હવે વિડીયોનો એન્ડ લઈ લઉં છું, બરોબર ફેમિલી?
જમવાનું તો થોડું હોય કે.
હા એટલે કારણ કે હવાની કામ કરે છે હવે બધું, એટલે ભીમાં થોડીક આવી ગઈ હતી. આમ હું ઘરે હતો એટલે આજ આપણે હાડીઓ કાંઈ બને નહીં એનાથી આજ હાડીઓ ત્રણ છોકરા અમે ત્રણ મોટા અને આજ એમાં ગણપતિ દાદાને આ રીતે ખ્યાલ આવી ગયો છે લાડવા જમાડ્યા છે આપણે, બરોબર? જો કાર્તિક નિખિલને મને હાથ કરે છે હવે તો હું અત્યારે વિડીયોનો એન્ડ લઈ લઉં છું. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. Bye bye.